મારું નામ જગદીશ બારોટ અને હું આઈટીઆઈમાં ગાંધીધામમાં નોકરી કરું છું.
જગદીશભાઈ, અટાણે
શ્રાવણ મહિનો, શ્રાવણ માસના દિવસે જ્યારે શંકર ભગવાન ભોળાનાથના દર્શન કરવાનો મોકો મળે તો ભુજની એક એવી જગ્યા સુરલભીટ, જ્યાં મહાદેવના દર્શન કરી અને આપણે તૃપ્ત થઈ જઈએ, તો મહાદેવ ભોળાનાથના દર્શન કર્યા, આજે બહુ જ બહુ જ અતિ આનંદ થયો. હા, શ્રાવણ મહિનામાં પહેલો સોમવાર અને એમાં ભુજની જે પણ જનતા છે એ આ સુરલભીટના દર્શન કરી ધન્ય થઈ જાય છે. સવારે 5 વાગ્યાથી અહીંયા કતાર લાગી જાય છે અને એના ભક્તોની ભીડ એટલી જોવા મળે છે કે કંઈક અનેરો આનંદ મળે છે.
પરિચય?
જય મહાદેવ. ડૉક્ટર કિશન આર્ય. શ્રાવણ માસ એટલે ભોળાનાથની ભક્તિનો અનેરો મહિમા ધરાવતો આ માસ છે. એમાં પણ શ્રાવણી સોમવાર એ અતિ પાવનકારી ગણવામાં આવે છે. આમ તો મનુષ્યના તમામ દિવસો મહાદેવને આધીન છે, પણ શ્રાવણી સોમવારનું અતિ મહત્વ રહેલું છે. આવા પ્રાકૃતિક વાતાવરણની અંદર શ્રાવણ માસ અને એમાં પણ શ્રાવણ માસના સોમવાર નિમિત્તે શિવ ભક્તોનું ઘોડાપુર શિવાલયોમાં ઉમટે છે. આ તમામ શિવ ભક્તોની શિવ ભક્તિ જોઈને એવું લાગી રહ્યું છે કે વર્તમાન સમય અધ્યાત્મ અને ભક્તિ તરફ વળી રહ્યો છે અને આગામી દિવસોમાં દિવસે ને દિવસે વિશ્વની અંદર જે અશાંતિનો માહોલ સર્જાયો છે એ દૂર કરવા, એ ઘટાડવા માટે શિવ ભક્તિ અને ધાર્મિક આસ્થા એ જ આપણને બચાવી શકશે.
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર પણ છે અને તમે સુરલભીટના દર્શન કરવા આવ્યા છો, શું કહેશો?
જી. જી. અતિ રમણીય અને ધાર્મિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવતું પૌરાણિક આ સ્થળ છે. શિવાલય આમ તો દરેક પૂજનીય અને વંદનીય હોય છે, પણ જડેશ્વર મહાદેવ પ્રત્યે બાળપણથી જ અતૂટ શ્રદ્ધા રહેલી છે અને આ સ્થળે જ્યારે આવીએ છીએ ત્યારે દુનિયાની આધિ, વ્યાધિ અને ઉપાધિ તમામ દૂર થઈ જાય છે અને એક નીરવ શાંતિનો અનુભવ થાય છે.
અહીંયા શ્રાવણ મહિનાનો સોમવારનો મેળો પણ ભરાય છે, એ વિશે તમે શું કહેશો?
જી. લોકમેળા એ ભારતીય સંસ્કૃતિનો અભિન્ન અંગ છે અને શ્રાવણ માસ નિમિત્તે અનેક સ્થળોએ આવા મેળાઓનું આયોજન થતું હોય છે, પણ જે સ્થળ સાથે ધાર્મિક આસ્થા જોડાયેલી હોય એ સ્થળે આવા ભાતીગળ લોકમેળા યોજાતા હોય તો અબાલ વૃદ્ધ સૌ કોઈ આનંદ માણી શકે છે.
મીના ઠક્કર. અમે તો નાના હતા ત્યારથી સુરલભીટ આવીએ છીએ. સવારના વહેલા જ અમે આરતી કરવા માટે આવીએ છીએ. અત્યારે અમે મહિમન ગાયો, સ્તુતિ કરી. અહીંયા દર સોમવારે મેળો ભરાય છે. અહીંયા બહુ મહત્વ છે, મતલબ એમ સુરલ.
આ મહાદેવનો
સોમવારે તો બધા આવતા જ હોય છે. દર સોમવારે મેળો પણ ભરાય છે અહીંયા. અમે નાના હતા ત્યારે તો મેળામાં પણ આવતા. હવે સવારના તો દર્શન કરવા આવીએ છીએ દર સોમવારે.
અવિક પટેલ, ભુજથી જ છું અને ગવર્મેન્ટ સર્વન્ટ છું અને આજે હું મારા ખાસ મિત્ર સાથે અહીંયા સોરલપીઠ મહાદેવજીના દર્શન કરવા માટે આવ્યો છું. ખૂબ જ દિવ્ય વાતાવરણ છે અને કહેવાય છે કે બધા જ ભગવાનના દેવોના દેવ એટલે મહાદેવ, કે દરેક ભગવાનના વર્ષમાં એક એક દિવસ આપેલા હોય છે, જ્યારે મહાદેવ જે દેવોના દેવ તેમનો આખો શ્રાવણ મહિનો આપેલો છે. તો આટલા સરસ મજાના શ્રાવણ મહિનાના અંદર ખૂબ જ પાવન રીતે મહાદેવજીને યાદ કરીને, દર્શન કરીને, એમના નામના એમના શ્લોકનું રટન કરીને ખરેખર ખૂબ જ આનંદ આવે છે.
તમે આજે
ખાસ કરીને મોટાભાગના લોકો આજના દિવસે ઉપવાસ અને વ્રત રાખતા હોય છે અને આજે ઘણી બધી જગ્યાએ, ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રમાં અને ઓબ્વિયસ સોરલપીઠની ત્યાં મંદિરની નીચે ત્યાં તળેટીના અંદર મેળો પણ ભરાય છે. તો સાંજે ઘણા બધા મેળો જોવા માટે અને મેળાનો આનંદ માણવા માટે આવે છે, તો એનો પણ બધા આનંદ લેવો જોઈએ.
મહાદેવ સુરલપીઠ ભુજથી અલગ અલગ વિસ્તારોથી 5થી 6 કિલોમીટર ડિસ્ટન્સે આવેલા છે. ડુંગર ઉપર શિવનું મંદિર છે. 280 પગથિયા ચડીને આપણે શિવના દર્શન કરી શકીએ છીએ. લોકવાયકા એવી છે કે રાજાશાહીના વખતની અંદર એ જંગલ વિસ્તારની અંદર જ્યારે ગોવાળિયાઓ ગાય ચરાવવા જતા ત્યારે એક ગાય અવારનવાર પોતાનું દૂધ સાંધ્ય ટાઈમે એક ડુંગર ઉપર મૂકી દેતી હતી. ગોવાળિયાને એક દિવસ ગુસ્સો આવી ગયો અને ત્યારબાદ ગોવાળિયાએ જે જગ્યાએ ગાય દૂધ મૂકતી ત્યાં કુવાડીથી હુમલો કર્યો અને એમાંથી લોહીની ધાર નીકળી. આજે પણ એ લિંગની ઉપર કુવાડીના નિશાનો છે. આ જગ્યાનું મહત્વ એ છે કે શ્રાવણ મહિનાની અંદર જેટલા સોમવાર આવે, 4, 5, બંને અગિયારસો, રક્ષાબંધન અને અમાસ, ત્યાં મેળો ભરાય છે. ભુજ શહેર અને આસપાસના ગામોના લોકો ત્યાં મેળો માણે છે અને સરકારી જે સ્કૂલો છે ભુજ શહેરની અને આજુબાજુના ગામડાઓની, એમાં અડધા દિવસની રજા પાડવામાં આવે છે. આ મંદિરનું મહત્ત્વ બહુ મોટું છે. મારો પરિવાર ચોથી પેઢીથી આ મંદિરથી જોડાયેલો છે. સવારે મંદિરે આરતી થયા પછી અલગ અલગ વિસ્તારના લોકો ત્યાં પૂજાપાઠ કરવા આવે છે. ડુંગર ઉપર બિરાજમાન દાદા જડેશ્વરના પરચા પણ અપાર છે. અમારીથી ઘણી બધી ઘટનાઓ એવી બની ગઈ છે કે એક વખત તેરસના દિવસે રુદ્રાભિષેક કરેલા લોકો અમે બધા અમારા ઘરેણાઓ શિવજીની લિંગની બાજુમાં મૂક્યા હતા, અભિષેક થાય અને શુદ્ધ થાય એના માટે. પણ ભૂલ ભૂલથી થેલી ડુંગરની નીચે કોઈકથી ઘા થઈ ગઈ.
રઝળપાટ કરી બપોરે પૂદરી પૂરી થઈ પછી ગોત્યા પણ દાગીના મળ્યા નહીં. પણ બીજે દિવસ સવારે એ દાગીનાની થેલી અમે જે જગ્યાએ જોઈ હતી એ જગ્યાએ ત્યારે ન હતી, પણ બીજે દિવસ સવારે આવી ગઈ હતી અને અંદાજિત 35થી 40 લાખ રૂપિયાના દાગીનાઓ પરત મળ્યા છે. ઘણા નવયુવાનો ત્યાં પૂજા કરવા આવે છે અને ખુશીની વાત એ છે કે એક મહિનો એ પોતાના વ્યસનોથી પણ દૂર રહે છે. જપ, તપ અને વ્રતનો આ મહિનો છે. હું પણ આપના માધ્યમ દ્વારા ગુજરાતની જનતાને કચ્છનો ભુજનો એક ટુરિસ્ટ પ્લેસ અને બાપા જડેશ્વરના દર્શન કરવા માટે વિનંતી કરું છું.